દિનેશભાઈ, આટલા સમય બાદ કેમ મળવું પડ્યું?
પાટીદાર સમાજના અરેક અલગ અલગ તાલુકા અને વિસ્તારોમાંથી યુવાનોના ઘણા બધી બાબતે ફોન આવતા હોય છે. તમામ લોકોનું ટેલિફોનિક ચર્ચાઓના આધારે એવું નક્કી થયું કે ભાઈ જે અત્યારના સાંપ્રત પરિસ્થિતિઓમાં જે કંઈ પ્રશ્નો હોય એનું એકવાર ચિંતન કરીએ અને પછી એમાંથી જે સામાજિક હેતુના પ્રશ્નો હોય એ બાબતે સરકાર હોય કે અન્ય સામાજિક વ્યવસ્થા હોય કે સંગઠનો હોય કે સામાજિક સંસ્થા હોય એની સાથે મળી અને સમાજ ઉત્થાનના કાર્યો કરવામાં આવે, જેને લઈને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. હાલના તબક્કે દીકરીઓના ભાગવાના પ્રશ્ન બાબતે, વ્યાજમાં છોકરાઓ ફસાવાના બાબતે અને ખાસ કરીને ઓનલાઈન ગેમિંગના જે બિઝનેસમાં લોકો અટવાઈ રહ્યા છે તે મુખ્ય મુદ્દાઓ રહેશે અને એ બાબતે આ મિટિંગનું આયોજન કરવાનું અલગ અલગ વિસ્તારના અલગ અલગ કાર્યકર્તા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે.
દિનેશભાઈ, કોણ કોણ ઉપસ્થિત રહેશે આમાં?
આમાં વ્યક્તિગત તો કોઈની નામ હું ના લઈ શકું, પણ તમામ આગેવાનોને આમંત્રણ કરવામાં આવ્યા છે એટલે મુખ્ય જે આંદોલનકારીઓ હતા એ લોકોને બોલાવવામાં આવ્યા છે.
ચિંતન શિબિરના નામે શક્તિ પ્રદર્શન,
ના, શક્તિ પ્રદર્શનનો પ્રશ્ન નથી, કારણ કે બહુ મર્યાદિત સંખ્યામાં લોકો મળવાના છે અને સમાજના જે પ્રશ્નો છે એને લઈને ચિંતન કરવા સિવાયનો કોઈ વિષય નથી.
પાસમાંથી રાજકીય જે આગેવાનો બનેલા છે નેતાઓ, એમને આમંત્રણ હશે?
આમાં તમામ લોકોને આમંત્રણ છે, કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા હોય, કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ વિચારધારા હોય, પાટીદાર આંદોલન હોય કે સમાજના કોઈ પણ નાના મોટા ક્ષેત્રમાં કામ કરતા સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરતા લોકોને આમંત્રિત કરવામાં આવ્યા છે.
બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાનો આરોપ છે કે આપના નેતાઓને પાળવા માંગે છે, આ મુદ્દે શું કહેશો દિનેશભાઈ?
ઉમેશભાઈએ જે વાત કરી છે તે જાતિગત સ્ટેટમેન્ટ છે અને પોતાના સ્વાર્થ માટેનું સ્ટેટમેન્ટ હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે ઉમેશભાઈ જે વિસ્તારમાંથી આવે છે ત્યાં પાટીદાર સમાજના ખૂબ મોટી સંખ્યામાં મતો રહેલા છે અને ઉમેશભાઈને મત આપેલા પણ છે.
હમ
એટલે એની પાર્ટીનો જે કઈ પક્ષ હોય, પ્રશ્ન હોય, એના ઇન્ટરનલ પ્રશ્નને કોઈ જાતિ સાથે કે કોઈ પાસના સંગઠન સાથે લેવા દેવા નથી.
હમ ઓકે ઓકે આપના શ્રવણને પ્રાધાન્ય આપે છે એવો બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાનો આરોપ છે, એ મુદ્દા ઉપર કંઈક કહેશો?
મેં આપને કીધું કે પાટીદાર આંદોલન સમિતિ એ સમાજના પ્રશ્નો માટે લડતી સમિતિ છે, એને રાજકીય પ્રશ્નો સાથે ક્યારેય પણ કંઈ લેવા દેવા નથી અને આમ આદમી પાર્ટીમાં એનું પ્રાધાન્ય આપતા ન આપતા હોય એ એમનો વિષય છે.
જી જી
અમારો વિષય તો ફક્ત અને ફક્ત સામાજિક રીતે છે.
જી જી દિનેશભાઈ, આભાર આપનો.